પાપા પગલી.
બધા રમત ગમતની બુક કાઢો. ચાલો, રમત ગમતની બુક બધાને નીકળી ગઈ? ચાલો, રમત ગમતની બુક બધે કાઢી ને? હવે જો આવું ચિત્ર હશે, એ પાનું કાઢો. જો ચોકલેટું, આઈસ્ક્રીમ એવું ચિત્ર હશે. ચાલો, બધાના પેજ આવી ગયું. હવે તમારે હે ને, જો જે ચિત્ર હે ને એ ચિત્રની સામે તમારે જોડણી બનાવવાની છે. જો આ કેટલી ચોકલેટો છે? 1 અને 2. તો અહીંયા એટલે આ સામેની સાઈડમાં કે બે ચોકલેટો છે, દેખાય છે? દેખાય ને? તો તમારે એની સામે છે ને આમ જોડકણું જોડવાનું છે. ચાલો, બધા જોડો બે ચોકલેટ સામે.
હા.
ચાલો, ચોકલેટમાં થઈ ગયું બધાને? હવે આ શું છે? ગિફ્ટ. તો કેટલા છે? 1, 2, 3, 4. તો એવા 4 ગિફ્ટ કે દેખાય છે આ બાજુ લાઈનમાં? તો એની સાથે આપણે જોડકણું જોડવાનું છે.
ચાલુ.
ચાલો, બધાને થઈ ગયું ગિફ્ટનું? હવે આ શું છે? ફૂલ. ગણો છે, કેટલા છે? 1, 2, 3. તો એવા આ સાઈડમાં કે 3 ફૂલ દેખાય છે? ક્યાં છે? ચોકલેટની નીચે છે ને? ચાલો, ત્યાં જોડકણું જોડો. ચાલો, બની ગઈ જોડ. ચાલો, હવે શું છે? આઈસ્ક્રીમ. ચાલો, ગણો છે, કેટલા આઈસ્ક્રીમ છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. ક્યાં છે બીજા આઈસ્ક્રીમ? સરસ, અહીંયા પેલા જ. તો આપણે એની સાથે જોડકણું જોડવાનું છે. ચાલો, જોડ બનાવો એની સાથે. ચાલો, થઈ ગયું. આઈસ્ક્રીમમાં જોડ બની ગઈ. પછી આ સ્ટાર. ચાલો, ગણો છે, કેટલા સ્ટાર છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલા સ્ટાર છે? 7. તો આ લાઈનમાં કે સ્ટાર દેખાય છે? ક્યાં છે? ગિફ્ટની નીચે. તો આપણે સ્ટાર હારે જોડ બનાવવાની. ચાલો, સ્ટાર હારે જોડ બનાવી દઈએ.
ચાલુ.
ચાલો, થઈ ગયું. હવે આવા ગોળ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. એવા 10 ગોળ ક્યાં છે બીજા? સ્ટારની નીચે. સરસ, તો સ્ટારની નીચે ગોળ જોડ કરવાની. ચાલો ચાલો, થઈ ગયું. ચાલો, હવે આવા વાદળ જેવા તમને કે દેખાય છે? હવે નથી, આ બાજુની સાઈડમાં નથી ને? તો હવે આવું પાંદડું, પાંદડું કે એક દેખાય છે? તો એ પાંદડા સાથે જોડ બનાવવાની. ચાલો ચાલો, થઈ ગયું. હવે આવા ત્રિકોણ, ત્રિકોણ ગણો છે, કેટલા છે? 1, 2, 3, 4, 5 અને 6. તો આવા ત્રિકોણ બીજા ક્યાંય દેખાય છે તમને આ બાજુની લાઈનમાં? તો એ ત્રિકોણ સાથે જોડ બનાવવાની. ચાલો, સરસ. ચાલો, બની ગઈ જોડ. હવે આ શું છે? સ્ટ્રોબેરી. સરસ. હવે સ્ટ્રોબેરીની જોડ બનાવવાની. ચાલો, સ્ટ્રોબેરી ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો આવી 9 સ્ટ્રોબેરી ક્યાં છે બીજી? ગિફ્ટની ઉપર. તો આપણે એની જોડ બનાવવાની. ચાલો ચાલો, બની ગઈ જોડ. આપણે કેટલા એકડા શીખા? 10. આપણે 1 થી 10 આડાઅવળા એકડા શીખા. કેટલા એકડા? 10. અને આપણે જોડ બનાવતા શીખા. શીખા ને? ચાલો, મજા આવી? તાલી પાડો. ફૂલ બનાવી દો.